નમસ્કાર મિત્રો, હાલ આવી ખબર. ગીરગઢડા પંથકમાં આજે એક ભયાનક બનાવ સામે આવ્યો છે. એભલવડ ગામની સીમમાં આવેલી ખાનગી વાડીમાં સ્નાન કરતી એક મહિલાએ પર દીપડાએ અચાનક હુમલો કર્યો હતો. મિત્રો, આ સમાચારની વિગતવાર માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આ હુમલા બાદ સમગ્ર વિસ્તારમાં દહેશતનું વાતાવરણ ફેલાયું છે. મળતી માહિતી પ્રમાણે એભલવડ ગામના દુદાભાઈ શાર્દુલભાઈ ગોહિલની વાડી આ વિસ્તારમાં સ્થિત છે. દુદાભાઈની પત્ની ગીતાબેન ગોહિલ, ઉંમર ત્રીસ વર્ષ, રોજની જેમ વાડીમાં કામ કરીને સવારના સમયે કૂવા પાસે સ્નાન કરી રહી હતી. ગીતાબેન પાણીની કુંડી પાસે નહાઈ રહી હતી ત્યારે અચાનક પાછળથી એક દીપડો વાડીમાં ઘૂસ્યો અને ગીતાબેન પર ઝુંપલાટ કર્યો. હુમલો એટલો અચાનક હતો કે ગીતાબેન સંભલી પણ ના શક્યા. દીપડાએ તીક્ષ્ણ નખો અને દાંતો વડે તેમના ગળા, ગાલ, પીઠ અને જમણા હાથ પર ગંભીર ઈજાઓ પહોંચાડી. હુમલા દરમિયાન ગીતાબેન જોર જોરથી ચીસો પાડી મદદ માટે બોલાવતા રહ્યા. તેમની બૂમાબૂમ સાંભળી તેમનો પુત્ર અજીત દોડી આવ્યો. અજીતે બિંદાસ થઈ ઊંચા અવાજે હાકલા પાડતા, લાકડી પથ્થર બતાવતા દીપડાને ભગાડીને માતાનું પ્રાણ બચાવ્યું. અજીતની ધીરજ અને સમજણ કફેના કારણે મોટી દુર્ઘટના ટળી. હુમલા બાદ ગીતાબેન લોહીલુહાણ હાલતમાં જમીન પર પડી ગયા હતા. તેમને તાત્કાલિક એકસો આઠ બોલાવી ઉના શહેરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, પરંતુ ઈજાઓ ગંભીર હોવાથી ડોક્ટરોએ વધુ સુવિધા માટે તેમને ભાવનગર રેફર કર્યા. હાલ તેમની સ્થિતિ અંગે વધુ તપાસ ચાલી રહી છે. ઘટના બાદ આસપાસના લોકોમાં ભારે ભયનો માહોલ છવાયો છે. ફોરેસ્ટ વિભાગને જાણ કરતા અંગે વન વિભાગની ટીમ ઘટનાસ્થળે પહોંચી છે અને દીપડાની હલચલને લઈને ટ્રેપ કેમેરા મૂકવાની કામગીરી શરૂ કરી દીધી છે. એભલવડ ગામમાં છેલ્લા કેટલાક દિવસોથી દીપડાની હલચલ વધતી જોવા મળી છે, જેથી વાડી વિસ્તારમાં રહેતા ખેડૂતો અને કામદારોમાં ચિંતા વધી રહી છે. હાલ ગીતાબેનની સારવાર ચાલુ છે અને પરિજનો પ્રાર્થના કરી રહ્યા છે કે તેઓ ઝડપથી સ્વસ્થ થાય. જો મિત્રો અમારી ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો નવી અપડેટ માટે. ધન્યવાદ.